નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. બોલો કૃષ્ણ કનૈયા દ્વારકાધીશ કી જય. રણછોડ રાય કી જય.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. આજે તારીખ 17-8-2025ને છડી નોમના પાવનકારી પર્વના રોજ ગૌલોકવાસી કાશીબેન દામજીભાઈ દેસાઈના પુણ્યાર્થે દેસાઈ પરિવાર તથા ગૌલોકવાસી રમેશભાઈ દત્તાની પુણ્યતિથિ નિમિત્તે દત્તા પરિવારના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત કોસમાડા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ કે જ્યાં અકસ્માતમાં ઈજાગ્રસ્ત અને બીમાર પશુ પક્ષીની સેવા અને સારવાર થાય છે તેવી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ અને ઉધના બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળા કે જ્યાં વૃદ્ધ, બીમાર, નિરાધાર અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત ગૌવંશની સેવા અને સારવાર થાય છે તેવી માધવ ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યું. જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ.